અરબાજી તમે જાઓ મોટે બાર ઉભો ભૂત
એટલે તું તો મારું ઘર એટલે હું જાઉં.
અરબાજી અરબાજી ઓય કણ હતું, ઓય કણ
એટલે તો
હું
ઓય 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 ભૂત હતું, ભૂત.
અલા ને બોય તમે બિયાવ મતી, આ ખોટો વેમ
નહીં
અરબાજી ઓય આવો, ઓય આવો, ઓય આવો, ઓય આવો, મો તને ખાલી બતાડો.
હશે તો.
કે
ઓય કણ અરબાજી મો એમ ભૂત હતો લાલુ હોટી.
બધે રાલો ઉઠીને જુએ, અમે ઘરે રાલો ઉઠીને જુએ હોય એ તો કહેવા નહીં, તો મને ખબર છે તમે રાલો ઉઠીને ઉતરો.
અરબાજી ઓ ઓ ઓ
આગળ વાત કરો હવે. હા
અરબાજી ઓ બો ઓ બો ભૂત આવીને બેઠું તો ઓય ભોય આવીને બો એમ ભોય બો
હા
અરબાજી તોરો એટલું મન
એમ
બોલો બોલો.
નહીં.
એમ મોઢું એમ ભૂતે હરખાન લાવ્યું ને અરબાજી હું હું ઉડી ગયો.
ભૂત હોય કે ના બેઠું તું ખાટલા ભાઈ મારે છે ખાટલા કરાયેલું મારે ઘરે.
આ ઓય કણ આવ્યો તું. અરબાજી માતા શોગન મન તો મારો અરબાજી.
તો આ ઘર કેમ ખુલ્લું મેલ્યું હોય તમે ભમરાજી?
અરબાજી ઘર તો વાગેલું હતું.
વાકેલું હતું.
ઉવે
ઓય બધું ઘરમાં ભૂત છે ને તો ઊભા
અરબાજી તમે મરો તે દાદો.
ધીમે ધીમે ભમરાજી તારું ઘરે જાવું હોય તો જાવ ને, તો કોઈ નહીં મારતો નહીં.
ઓ અરબાજી જાઓ તો.
ભૂત હોય તો મને એટલે ખાઈ જાય, થોડી માથે જાય.
અરબાજી અરબાજી હેડો કે બે ભાઈબંધ.
મારે ઘરે હું પહેલા જાઉં ને તો તારે ઘરે તમે પહેલા જાઓ. જાઓ ધીમે ધીમે જાઓ.
ભૂત
ભમરો તો હા બી જાય, મારે જ જવું પડશે. તો નહીં હું શું આ ખુલ્લું કેમ હે કબાટ?
મારા ડોશીનો કંદુરો.
તોર તોર ડોસી ભાઈ કંદુરો પહેરતી હતી.
ઉવે અરબાજી કંદુરો ખુબાણો પો.
મારો બેટો હું એ વાત અજમણ નહીં પડતી કે ભૂત આવ્યું ના ચોરી થવાનું કેમ ચાલુ શું? હા ભમરાજી વાત કો વાત કો તમે રોવાર તો બંધ કરો.
મારો કંદુરો ડોશીનો રાતે જો કંદુરો.
મારે જો એ કંદુરો કોઈ રોવાથી આપણે નહીં થાય, પાછો નહીં આવે કોઈ કંદુરો. હું એ વિચારું કે આ ભૂત આવે તો ભૂત તો કોઈ કંદુરા બંદુરા પહેરે ને ભૂત રે કોઈ બૈરે હોય ને એટલે કંદુરો લઈને હું કરે ભૂત?
ના ના અરબાજી. હા અરબાજી મન તો મન તો લાગે અરબાજી આ આ વાતમાં થાય શું કો કે તો કોક માણસ આવેલું.
હા આ વાતમાં થાય શું હોય હું હું વિચારું. કદાચ ભમરાજી એમ થાય કદાચ ભૂત આવે અને ઓપે કદાચ ઘરથી બહાર જવા ને કદાચ બીજો માણસ ચોર આપણા ઘરે આવીને ચોરી કરીને જાતો રહ્યો હોય તો.
હવે અરબાજી એવું થઈ ગયું હો.
પણ ગણે ચોરી ગણે કરી હું વિચારું હાથમાં આવે રહ્યો ને તર તો આ અરબાજી ગોમમાં સાપ કેવી ગમે એવા હું કરીને પટક્યા વગર રહેતો નહીં, એ સુરને પટક્યા વગર ન રહું.
એમને તો કોઈ નહીં, એકલા વાત કરી.
સોરે ખૂબ મોટી ભૂલ કરી છે. કદાચ એમ ભમરાજી તોરે ઘરે ચોરી કરી ગયો હતો ને તો હું જાતો કરત, પણ કદાચ મારે ઘરે આ આ વાઘ જેવા માણસના ઘરે તક ચોરી કરી અરે જાતો ન કરું ચોરને તો લ્યા અને હાથે હવે લ્યા ભેળો નહીં આવે. અરબોજી એવો મારશી ઉભોય એમની આખા ગોમમાં ખબર હે કે અરબોજી કેવા હે. તો એ ચોરને મારા ઘરે આવતો પેલા વિચાર કરવો પડે.
અરે ભાઈ, એમ તો મારી ગોમમાં પડી પડી વાગે ભમરા દીદી, તો એલા છોકરા આ તો વિચાર કરવો નહીં યાર. અરે ભાઈ, મારા ઘરમાં ચોરી થવાની વાત, તમે કેમ એટલા રાજી લાગો? તમે કહેતા હતા કે કે તારા ઘરમાં કે ચોરી થઈ હોત તો સારું. મારા ભાઈબંધી હારું નહીં વિચારતા, હું કરું?
પણ મારે મારે સીએ મો તો મો તો મો તો મારે ઘરે રોઈ રોઈ ઢાપ્યો પો હવે રોંગું નહીં આવતું હોય. મો હવે વિચારમાં પડ્યો કે દાગીના લાભ બધો પડશે પાછા સુરને તો ગોતવો પડશે.
લાભ કેમ કેમ દાગીના
લેડો કલણજીની વાત કરે હેડો.
લડ
અરે ઘરે સુરી શીપી એલો
ચોરી થઈ ગઈ અણોર ઘરે?
ઓય
ઓવે
ભમરાજી તોર ઘરે ચોરી થઈ ગઈ. આ ચોર હે કે ભૂત હે ઈ જ મોનણી નહીં આવતી. અરબાજી કોક કરો કરો.
આ પણ આ પણ એવો ડેન્જર ચોર કયો પાછો લ્યા આપણે ગોમમાં લ્યા.
ઓવે
અરબાજી ઘરમાં ચોરી થાવે એટલે દસ ગોમરા આગેવાન ને એમ તો.
એટલે ગોમમાં કોઈ મારા ઘરે ચોરી કરે કરે એવો પાછો જ નહીં.
હા,
તો યાર ચોરી શી કેવી રીતના?
અરબારી અરબારી, મારે ઘરે એમ તો ઓપન બે જણા આગેવાન ને મારે ઘરે એમ કેમ કેમ ચોરી છે?
એટલે ભમરાજી તમે કરો ને આગેવાન થઈ ગયા. આ તો મોનણી નહીં આવતી મોન.
ભમરાજી આ તો વાત કદાચ શેઠી એ કે કે ને તોરથી તો કોઈ થાય ને એટલે એને ચોરી કદાચ ચોરી કરી પી છે. બાકી મારે ઘરે તો ચોર આવતા થથડે એમ, કારણ કે મારી સાપ એવી છે ગોમમાં. લ્યા
તમે યાર વાત વાત ઉપર રોવા મત વળગો ભમરાજી.
અરબારી યાર, તમે મન કોક વિચારવા દો કે બસમાં મત બોલતો અરબાઈ.
ચોરી કરી કાણી
મારા મગજને થોડું રિવિઝ કરું.
પણ જે સોર હશે ને અરબાજી મારે અટાણું મત છોડ દો. દસ ગોમરા આગેવાનો તમે. એટલે આપણે ઘરે.
ખાલી હાથમાં તો આવવા દે.
અરબારી અરબારી,
આ હથિયાર મને રાખવા દે. ઉભા ઉભા.
ભલા માણસ હથિયાર મેલોન તું નાના નહીં આવ કોક
અલા કુબડી નાખું, ગાલી નાખું પેટમાં ચોર રે.
પછી ગોબર નો ટાઈમ આવે તારે આપણે ગમે એલા બટુક દઈએ ને, બટુક દઈએ ચોરી કરવાની વાત કરતા હતા.
બોલો. હા
આજ મારે ઘરે આયા હતા ના બટુક દીને ઘરે પહોંચ્યો હતો.
ઓહો તારી બટુક.
ઓહો બટુકજી,
આજ તો અરબારી ને છોડું. હેડો અરબી, હેડો હેડો.
આજ તો આજ તો જો બટુક જો.
એ ભમરાજી ભમરાજી હથિયાર મેલ દો.
એટલે ભમરાજી હથિયાર મેલ દો.
અને વાત વાત સાંભળો, હું કહેતો તો બટુક, હું કહેતો તો વો મને આખી વાત કરો.
બટુ કેમ કરતો કેતો તો અરભાઈ કે કે મારે આ તો કે ચોરી કર્યા વગર નહીં ચાલે કીધું અલા તે.
હા હા. ઓહો તારી બટુક, એમ કે આટલું તું ગટિયા જેટલું હે ને તું ચોરી કરે આગેવાન ને ઘરે.
અરે ભાઈ યાર વાત તો બોલ બોલ કરો, બોલતા મત જગા હું વાત નહીં કરું અરભાઈ, બાકી મજા નહીં આવે.
આગળ બોલો બોલો બોલો. ના ના બોલો બોલો.
તો સોરી તારે કરી છીએ, વાત નહીં કરે ચાલશે.
હા હમ.
અરબાદી હું તને કહું, બટુ કેમ કેતો કે આજ તો કે મારે ચોરી કર્યા વગર હેડે નહીં, મારે ચા ભૂખી રહ્યો છે મન નહીં ગતું કે હું દૂધ
અલ્યા તો કે ભીખ મોંઘવા જાતો રે પણ ચોરી મત કર હોય કે આગેવાન ને ઘરમાં.
ઉવે ઉવે અરબાદી મેં કીધું તું, પણ મેં કીધું અલા મારું એલા ભલું થવા દો અલા, મન રામણા મલા કોઈ એલા બોલવા નહીં દેતો એલા કે ભમરા બેઠું તારું અલા આખું ગમ છું રે.
એમ તારે ના કેવાય ભમરાજી? હા હવે હવે બટુક જો ખાલી હે ને તમે ઉઠી જાઓ ને, ઉઠી જાઓ ને બટુક રે ઘરે તારે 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 ને ખાલી મને પકડતું મતી તમે.
અરબાદી આ ચક્કુ દેખ્યું, આ ચક્કુ દેખ્યું હોય.
મારી મારી સાપરો તો ખબર હે, આખો ગામમાં આશરો ભારી ગણાતો હોય ને તો અરબોજી ગમે એમાં ઓછો કરીને પટક્યા વગર રહેતા નહીં અરબોજી.
ઓ અરબાદી, ઓ અરબાદી,
અને ને આજ બટુક ને ઓછો કરીને પટક્યા વગર ના રો હેડ ખાલી હેડો ભમરાજી ખાલી.
ઓ અરબાદી મારી વાત સાંભળો.
હા
આજ તો આજ તો તમે મને પકડ્યા પકડજો મત, મારી ગમે પડી પડી વાગે ને આ તો ચક્કુ ઘૂબડ્યું પો. હું કહું અરબાદી કહો એવા તેવો માણસ નહીં હેડો.
ખરેખર ચોર તો હાથમાં આવે ને તો ભમરાજી ઓછો કરીને પટકી નાખું.
વાત હાચી અરબાજી.
ઓ અરબાદી એકાર કો એકાર કો મને મારવા મોકો દે દો.
પેલો કોણ બેઠું હોય
પેલો સોર મેં હાથ તો એમનો ભેગો જ નહીં ચોરી કરાવવા, ખબર નહીં.
આ રાતનો હોય એવું કરે એમ નહીં? કદાચ જાણે ખબર હશે તોરે ઘરે ચોર ચોરી કરવા આવ્યો છે ને આ રસ્તેથી હેડ્યો હશે ચોર ચોરી કરવા, તો આને ખબર હશે દેખ્યો હશે ચોર નહીં તો આ કેસી હેડ્યો આપી દાણ ભાઈ.
હા હા અરબાદી દેખો મારી વાત હોભળો, આ ચક્કુ મૂકો તમાશો દેખાડવા નહીં લઈને આવે.
હા
ચક્કુ તો એમ બધા ઘરે હેરું, પણ આજ તો હું ઘૂસડી જ નાખું ન તો એને બહાર કાઢી નાખું.
એમને એમને
તો તમે અરબાદી મને ખાલી રોડ દો મતો
એમને આ શાકભાજી વાળવાનું ચક્કુ ન કોમ આવે.
સારા દીકી સ્પેશિયલ.
અરબાદી યાર.
ઉભા ઉભા રહો, દેવો તો ખરી દેવો તો ખરી. આ ચક્કુ ફક્કુ ને જોઈ તો આપણે હેડ્યો ચક્કુ વગર આપણા હાથે જ લ્યા કાપી ગયે.
હોવે
ચક્કુ ફક્કુ હથિયાર તો અલ્યા માઈક આંગળી લઈને ફરે
હોવે અરબાદી તો ભમરાદી.
વગર હથિયારે ફરે રાતના રાતના વગર હથિયારે ફરે.
હા હા અરબાઈ તમે વાત કર દો,
અલા એક તો હોટસ્પોટ નહીં કરાતો હોય,
એક મિનિટ, કેમ બેઠો તો હોય?
હોટસ્પોટ કરાવતો હતો હોય મારે એમ બી પતી ગયા અરબા કાકા યાર.
એટલે હોસ્પોટ હોસ્પોટ એટલે કોઈ હોય તાર પપ્પા બીજા હોય હોસ્પોટ
આવું મનુ ત્યાં દુકાને ડેલી પકડાવવા તો આજે આયા વરે કોઈ.
કેમને પૂછીને બેઠો હોય
કણને પૂછીને બેઠો તો એમ નેસો ભરીને વાત કર
હવે ડેલી બે તો બેઠા ને વરે કોઈ આગળ.
એમ
મારે
હા અરબા આ
આવીને વાત કરે, એમ આવી
ઓછું ભાઈ.
ભમરાજી કેમ એટલું યાર જોર કરી વાત કરો?
કાકો બોલ, કાકો કાકો બોલ, તું છોકરો વધે,
અરે બો અરે અરે ભમરો કાકો.
હા હા તો હે ને તે મો તને વાત કો બકા, તું હોય કરનો બેઠો હોય.
છોકરો હોય વધે તું
હા હમણાં જ આવ્યો, અડધો કલાક શું હશે.
હા તો હોય કને ને આ રસ્તેથી કદાચ ચોર થી કોઈ
સુર
સુર હેડતો દેખ્યો
શું ચોર નહીં કોઈ માણસ હોયથી હેડતે દેખ્યું હોય
હું તો એ
ના
આ રસ્તેથી?
મસ્ત પરસ કરતો એમ દેખ્યો હોય.
મો મેં નહીં દેખ્યો. અલા હું તો અભી અલી જાય અરબા કાકા યાર.
હાસુ બોલે ને જૂઠું તો નહીં બોલતો, ભાગતો નહીં એમ.
ના
હા કોઈ દેખ્યું તો નહીં?
ના મેં કોઈ નહીં દેખ્યા. હું તો અભી અડધો કલાક જ થયો અરે હું આયા ને.
હા શું કે ને હા શું કે તું? હા
હા શું
છોકરો વધે.
અરબી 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 જવા દો જવા દો.
અરબાજી અરબાજી છોડી દો.
હાસો કે
હાસ એમને હાસુ બોલે તો બરાબર ને કે આરબાજી રીતે સાપરો ખબર છે આગળ ગામમાં હાથરો ભારે ગણાતો હોય તો આરબાજી ગમે એમાં ઓછો કરીને પટક્યા વગર રહેતો નહીં.
ભમરો કાકો તો યાર જોર કેટલું કરે બિયાડી.
અને તને એટલે ઓછો કરીને પટકું મળે.
અરે હરબા કાકા, હું તો અડધો કલાક જ છો આયા નથી.
હાસુ હાસુ કહી દે હોય
હું વાત કરો યાર, તારા બાવડે બળ વધારે એટલે બધાને ઓછા કરીને પટકવાળા વાત કરો.
એ તો મારે બચપન બચપન સે મેં મેટ્રો का કિંગ हूँ, तेरे को पता है ना.
એટલે પટકવા પડે, પટકવા પડે એટલે છોકરું વધે એટલે માપમાં રહેવું થોડું.
હા, અરબો કાકો યાર એમ તો
ઉભા દોત બીજા સાઈડમાં પડ્યા હશે, હમણે વેણવા બીજા બોલાવવો પડશે.
ये છોકરો હોય બીયા છે
હોય
આ ભમરોથી કેમ એમ કરે?
બુ બીયા ઉભા રહો. અરે તે તે દેખ્યો તો નહીં,
અરે કાકો બોલ,
હમ ના, હું તો અડધો કલાક જ છો
દેખ્યો તો ને કોઈ કોઈ છોકરા બીજા
હાસો બોલે
આયા.
કોઈ હોય માણસ
હા, શું
રેખા પાછું દાલ તારે દોત બીજા વેણવા બોલાવવો પડે એવું મત કર દે.
નહીં નહીં આવી દીધો.
હેડો ને નહીં દેખ્યો
મારી સાથ તો તું રોડે કી
તારી હવે એટલે કોઈ ભમરા નહીં સાહેબ.
આ છોકરું.
એટલે તું એટલે સાપરી વાત વાત કરે એટલે સાપ તો એટલે મારી એ ગોમમાં હોય ભમરા એટલે.
અરે બકા, ઓ સોરી.
અરબા હું ડપુર આબરૂ ખોવાય એલા, આબરૂ ખોવાય અરબા.
અરે ભમરા ભમરા એટલે ભમરા મોતો ને એટલે ભાઈબંધ નજમીન જવા દઉં ભમરા તને કહી દઉં હોય
અરબા તું મને ગુસ્સો મત દેવરાવો.
આટલે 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 અરબધી મોટા
હવે ઓછી દાદુ તમે.
એમને એક જ એક જ મિનિટ કરણજી સાફ કરી ગોમમાં મારી કે હરબાજી ભમરાજી કોઈ એટલે કૂતરું ઓળખતું નહીં એ.
હે. સોરી. આ ભમરોથી તો જે જે કરે
અલા ભમરો કાકો એવું કરે.
આ નહીં નીકળે ઈટ એટલે તારો બા આવશે તો ઓલો ફૂલણ આવશે તો નહીં નીકળે. લેડો ભાઈ.
વાત હાચી હે. હા. ઓહો, તારી ગટુક દી તો ભૂતે ઈવન
ઓ હા તારી બટુક.
બટુક તું તો ગયો. બટુક તને મોસલી મોસલી ગયા ગાડી નાખો તારી.
બે બે એક તો ચમના વાળો એક અરબો ફેલ જોય ને કિલો કરણ ફેલ જોય. આ ખાલી જોઈ કઈ કે બાકી એમનું કોઈ તાકાત નહીં મારવાની.
એમ રહો એમ રહો ખાલી તમે સાઈડમાં રહો.
તમે ઊંચો કરવાનો. ઓહો ઓહો, પેલા મરી જશે. સોરી, તમે તમે હાથરા છૂટા એટલે એ કોક મરી જાય.
ઉભા ઉભા રહો ઉભા.
અરબાજી અરબાજી તમે ના ના, આ આ પેલા મરી જાય.
બોલો ઓછો કરી પસાડો ઓછો કરી પસાડો.
પછાડ દો અરબાજી, પછાડ દો.
ઉભા રહો
કરણજી તમે સાઈડમાં રહો. પછાડો પછાડો હેડો, પછાડો પછાડો હેડો હેડો.
અમારે તાકાત ઘણી છે. તમે ના ના, અરબાજી અરબાજી તાકાત વાળા ઘણા
ઉભા રહો ઉભા રહો કરણજી, વચમાં મત બોલો.
પસાડો પસાડો બોલો.
છે.
આલે કન્ને ઘરે ચોરી કરી આણી.
અરબાજી અરબાજી,
ઉભા રહો મને શાંતિથી વાત કરવા દો.
મને ખબર હતો કે અરબાજી શક્તિ તાકાત વાળા છે, તાકાત વાળા જ રહેવાના.
ચોરી કરને ઘરે કરી એક મિનિટ. તને ચોરી કરતા વિચાર ના આવ્યો?
કોણના ઘરે ચોરી કરી?
મારે આ ભમરાજી ઘરે તે તે આ
કોણે કરી? કદી?
કદી એટલે ગટુકજી તો ખબર હશે.
અરે મી કચાઈ નહીં કરી. તમારા પાસે સબૂત કે મી કરી હે ચોરી?
આ ભમરાજી મને તો કહેતા કે તે ચોરી કરીએ સાવકાર મત તા બાળા તો ચોરી કરીએ.
મેં પણ કરી ન હોય તો એમનો સાવ કરતા હો.
આ તો તું હે ને હા ભોળો મત થવું હોય તને આખો વાત ખબર હે.
ઓ અરબાજી, ઓ અરબાજી, અરબાજી
અને તો રોવા જેવી એક્ટિંગ મત કરું હું તને કહું હોય
પણ મેં ચોરી ન કરી હોય તો?
અરબાજી જોની તો હજમ પડી.
ને કે ને આખા ગામમાં આશરો ભારી ગણાતો હોય ને તાર પછી ગમે એવાનો ઓછો કરીને પટક્યા વગર રહેતો નહીં.
હા, પણ મેં ચોરી ન કરી હોય તો?
આ તો તને વાહ વાળો ગણી અને જવા દીધો ને ઓછો કરીને પટકો તારે ઉભે.
પણ મેં ચોરી ન કરી હોય તો?
ભમરાજી વાત કરતો
એટલે એટલે ગટુકજી, તમે એવું ચૂલા કામમાં તો ચારું કીધું તારે તમે શું વાત સ્ટાર્ટ કરી વો કોડી વો તમે મને વાત પૂરી એમ ડિટેલ મેં કરી હેદનાવી દો.
વો હું કરતો તો પણ હા, મેં મેં કીધું તો કીધું મારે ચા ભૂકી નહીં નહીં એટલે મારે ચોરી કરવી, પણ મેં તો આજ રાત્રે ચોરી કરી જ નહીં.
એટલે એટલે તમે ચોરી કરી હશે પણ તમે રોંધવા નહીં દેતા હો.
પણ ન કરી હોય તો?
એમ નહીં, એમ નહીં, ચોરી કરી હોય તો ખાલી એને અમે જાતા કરશે, ખાલી દાગીના બીજાને જે ચોરી કરી હોય વો દોરા ખાલી એને અમે મારા કરે નહીં, ખાલી કહી દો, માની લો કે ચોરી કરી એ મારી ભૂલ થઈ ગઈ, એમ હાથ જોડો પણ મન
હા, વો દઈ દો. હા હા, કગરી
પણ ચોરી કરી
તો હું હું જાતો કરું એટલે જાતો કરું
પડો, કગરી પડો, ઓવે કગરી પડો.
પણ ચોરી કરીને હોય તો ચોથી દેવી.
કગરી વળો એટલે મારા પગ દબાવો એટલે હું જાતો કરું લે જાતો કરું.
ચોરી ના કરી હોય તો ચોથી દેવું.
ચોરી કરી એટલે લે જૂઠું મત બોલો.
અલા એ અલા ગટુકજી,
પણ ના કરી હોય તો?
એમ નહીં,
મારા ગટુકજી, તારે પગ ધોઈને પાણી પીવું પડે, એના કરતી કગરી પડો.
એમ નહીં, મને તોર ઉપર થોડી દયા આવી રહી, તોરી હાઈટ અચકી મારા ખવા હરકી અને મન દયા આવે તોરા ઉપર, એટલે હું તને મારતો નહીં વધારે. અને એમ કુટુંબ વાળા કહેવાઓ, મારા વા વાળા કહેવા, એટલે મારા હાથ નહીં ઉપડતો એટલે ને કે એટલે બીજો હોય બીજો એટલે બાર ગમરો ઓછો કરીને પટકી નાખો એટલી ગળા તો હું.
પણ મેં ચોરી કરી જ ન હોય. પણ મેં ચોરી ના કરી હોય તો?
સાપે સાપે અરબાજી સાપે.
ના કરી હોય તો?
હા સાપ આ ખાલી કલણજીને પૂછો ખાલી,
ચોરી ન કરી હોય તો મારે કેમ કેમ માનવું કે મેં ચોરી કરી?
એટલે
એટલે તારા સિવાય બીજો સુર કયો હોય ગામમાં?
એટલે
બીજાને તો મન ખબર નહીં, પણ મેં ચોરી કરી હોય ને તો તમે પોલીસ કેસ કરો આપો, હું કોર્ટમાં જઈને કહું.
હા એટલે તોન કો આ અરબાજી રે ને પોલીસ ની કોઈ જરૂર નહીં પડતી. અરબાજી રે બાવડે ઘણી તાકાત છે, ગમે એમાં ઓછો કરીને પટક્યા વગર રહેતા નહીં.
આ વહેલી કરી તમે ખાટલો તો લાયો, બીજું તો ઠીક હે.
અને આજ સુધી જણે બે પટકે ને આને પોલીસ કેસ કર્યો છે, પણ અરબાજી કોઈ દાડો પોલીસ કેસ નહીં કર્યો તોન કહું હોય.
ભમરાજી
હા તો એમ નહીં, મારા ગળાની સોગન બસ,
હા અને આ તો હે ને તમે ગોમરા પડાવો લ્યા અને કઈ લ્યા હમણાં વાત આખી અલગ હોત હોય.
અરબાજી અરબાજી પેલા સોગન ખાય
મારા ગળાની સોગન મેં ચોરી કરી હોય તો,
અરબાજી, ઓ અરબાજી,
ખાલી તારા કાકાની શોખીન કે તમે ચોરી નહીં કરી,
મારા કાકાની સોગન મેં ચોરી કરી હોય તો.
લાગતા તો નહીં.
ચોરી કરી કરી કલણજી લે સુર ગુતો સુર લ્યા.
અરે
ઓ
કેમ
અરબાજી
અરબાજી, ઓ અરબાજી, તમે ખાલી મેટર ને સંભાળો એટલે ભમરાજી બેઠા.
એટલે અરબાજી વાત કો તમે. હા અરબાજી, આ ભૂતની કહાની બને ને એટલે ભૂત ભૂત તો ચોરી નહીં કરતો ને.
તો ઉભા રહો, તમે એને કેટલા વાગે સુધી જાગતા રહ્યા હતા?
ઓ અરબાજી, મારી વાત સાંભળો.
હું હું તો હમણાં જાગતો જ, કેમ ભમરાજી મને મળી જાય ને તરુણ મને જાગતો હતો, પછી અરે ઊંઘાઈ ગયો.
હા ઊંઘ આવી રહી તો એટલે કોઈ ભાલે તો ઓયથી હેડતા કરતા બીજે રસ્તા બીજા.
હા કે ના
હા મારો બેટો સુર હશે કીયો લ્યા.
કોક શું રે મારા વિશે ને તો કોકે ભડકાય.
મને તો ભમરેજી કીધું હોય તારો કે બટુકજી ચોરી કરવાની વાત કરતા.
હવે હું તોરે ઘરમાં ચોરી કરું?
એટલે એટલે બટુકજી, તમે મોતારે એ ચા પીવા આવ્યો તો એ તાપા આવ્યો, તમે તરત ચોરીનું નતું
એમ નહીં, એક
મેં ચોરીનું
કીધું.
એક એક
કીધું તે આપણે આપણે એક વાર વાળા હું તારા ઘરે જ ચોરી કરું?
ઉભા રહો અરબાજી, બોલવા બંધ રાખો. તમે કરો પી તો તો એલા ગમે ખાવાનો ફોફો યાર, તમે કરી જ લો.
હા પણ તારા ઘરમાં થોડી, તારા બે ઘર થોડું એકલા.
મારે બટુકજી કંદુરો ખોરો નાખો, કંદુરો.
અર કંદુરો
તોરે નહીં તોર બૈરા રે તોરે તમે જ કદું ના કંદોરે પહેરવા વળી જાઓ તો પછી હું તમે યાર વાત કરો લ્યા, પછી યાર એમને સવાલ યાર વિચાર વિચારીને ગાડો યાર, પછી મારે યાર રાવણ બેવડો આદમી હું લ્યા.
વાત હાચી અરબાજી, તમે કંદુરો કંદુરો પહેરવા પડી ગયા.
અરબાજી, આ સુધી તમે કેટલા માણસને પટકે એવું વાટે પડે એવો તમે જ મારેલા પડે.
હા,
ઓવે ઓ લાઈન લાઈન ટપ્પી ટપ્પી ઉપર ટપ્પી લાગેલી અરબાજી પડી હતી.
એટલે એટલે એટલે
ઓવે
અરે દેખો તો ખરી,
એટલે હોય કે કોમેડી નહીં કરવા આયા, હવે સોર ગોતવા આયા. હું તને વાત કહું, બોલો તમે ચોરી નહીં કરી તો
મેં કરી
તો તમે કોઈ ભાડ્યો હતો ને?
ના,
અલા તારું અલા તાકાત નહીં દેખવાનું. ઓવે માણસ નહીં.
એટલે દેખી તો માણસ હરકું કે ભમરાજી, એટલે તમે થોડા ને ઓ ખાલી
એમ નહીં,
અમે તો વધડા ખરા
એની ભગવાની.
એમ નહીં તો તને
એટલે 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 કરણથી પહેલા તમે બોલતે જ
એટલે ભમરાજી અમે કમ્પ્લીટ જ બોલો,
તારે ખાલી એકલું મોઢામાંથી ઢૂકી જ નહીં રે.
એટલે અમે થોડા શાંત રહે ને એટલે એવું નહીં સમજવાનું કે નહીં બોલી ગયા તા.
એટલે ભમરાજી આખા કુટુંબમાં મોટો ગણાતો હોય ને તો હાર બાજુ તને કહું પાછો હોય.
મોટાના મતલબ બરબાદી એવા નહીં કે તમે ગમે એ એમ ઓળું હમું બોલી જાઓ, રેકા હોઠ બીજા ભગાઈ જાય.
એટલે એટલે ભમરાજી હે ને
ઓવે
અમરાજી અને ઓણ
ભમરાજી,
એટલે જો વિચારે મોઢામાંથી સવાલ ગાઢો એટલે ને દોત બીજા પડી જાય ભમરા.
જાઓ ને અરબાજી, તોન તો આખી જિંદગી બોલતા નહીં આવ્યું. જાઓ કે યાર
એટલે તારો ભાઈ એટલે ફૂલે નહીં એટલે બોલતે જ નીકળે એટલે તને લ્યા.
અરબાજી ને
તોન તોરે ભાઈ તમને નહીં શીખડાયું.
પેલા સંસ્કાર સંસ્કાર લઈને આવો તારો ભાઈ એટલે વાત કહું બર.
એ આજે મને હવે હુવા દે, તારે ઘરે જઈને ઊંઘાયું હોય બકા કરો.
હવે હે ને આ ભમરો તો વાત વળી વળી કરે અને આપણે હે ને કોઈ કોમેડી કરવા નહીં આયા, અને ભમરા તો આટલું કોમ જ છે.
હા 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 વાત હાચી.
હા,
તમે વિચાર કરો કે તમારા ડોશીના દાગીના ખોવરાઈ ગઈ.
અને હવે હે ને હું આપણે મોરે ઘરે જા અને પછી હે ને ઉઠે તાપ કરીને બ આજ ભૂત આવ્યું ને એટલે બીક આવશે, મને ઊંઘ નહીં આવે.
હા
તમે મોર ઘરે બે દઉં લેડો તાપ કરીને બ ભમરા આબુ હોય તો આવે ને કોઈ નહીં હોય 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 રહેતો.
સારું લડો. હા
હા આ અને બટુકજી એવાય જી
વાત હાચી હે તોરી ના અણારી વાતરું કોઈ ઠકોણું જ નહીં પડતું ને ભમરાજી વાતરું તરુણ વાતરું અણાર અણાર કૂટી જાય.
હું એટલે વળી વળી વાત કરે આયા તારના.
દાગીના પેલા તારા દાગીના ખોવરો ન પઈ હવાર તો ડોશીને ખબર પડશે તો કેવું થશે.
એટલે મન તો બોલશે એટલે ઘરે નહીં આવવા દે, ખાવાય નહીં દે બે બે દાડે તો.
હા તો ઈ કહું આપણે સોર ગોતા હું તારા હારું રાતો રાત નહીં ઉડતો.
આ તો આ તો હું ખબર હે બહાર જ બોલી કહું એટલો, બાકી ઘરે તો નહીં ચાલતું મારું એટલું.
વાત હાચી હે, ઘરે તો ન ચાલે બૈરે તકે.
ઘરે ઘરે ન ચાલે. અને બૈરા બૈરાને એટલે મારે ને એને આદમી ના કહેવાય.
હા વાત હાચી હે તોરી,
હું હું એને બાજી બહાર મેટર કરું, બૈરન નહીં મારતો એટલે ને કે એટલે એટલે બૈરાને નહીં જવું પડે એવું કેવું.
વાત હાચી હે. અરે ભાઈ એટલે જ તારો સાપ હે ગામમાં.
બૈરાથી મેટર નહીં કરવાની, આપણી આદત એવી ગઈ.
બારો કી ગયા
હા બીજેથી મેટર થઈ જાય ભલે.
લેડો હવે હા, બૈરાને મારે નહીં મરદ ના કહેવાય. લ્યા મરદ અને બૈરા ઉપર હાથ ના ઉપાડે.
વાત હાચી હે તારી. અરે ભાઈ મેં મારા બૈરા ઉપર કોઈ દાડો હાથ નહીં ઉપાડ્યો અને ઉપડે નહીં, બૈરા ઉપર હાથ નહીં ઉપડે.
લેડો ઉપડે ના ઉપડે
વો તો વો તો બૈરું તો મારી કે બાકી તમે કરણથી બૈરાન ના મારી ગયો.
એટલે બૈરું મન મારે પણ તમે માર ખાઈ લો પણ બૈરા ના ઉપાડાય.
એટલે એટલે ભમરાજી તોને તોને હાવણની હાવણની મારે ઘણી વખત મેં છોડાયા. તમે હવે વધારે મત બોલાવો યાર. બાજતા બાજતા બૈરાના ગુલામે જે ઉવે એટલે વધારે મત કેવરાવો.
એટલે એટલે
હેડો લ્યા હેડો હવે તમે તમે વાક બંધ રાખો.
એટલે એટલે ઊભા તો રહો, ઊભા તો રહો.
હેડો લેડો બચ્ચું તમે તો રો
એટલે એટલે તમે કદે બૈરો ના એના હો.
અબારી કરી બાઈ જાવ
લેડો.
એમ નહીં, આપણે ગામમાં કદાચ નવો ચોર આવ્યો હોય તો બાર ગામથી ચોરી કરવા.
એમને અરબારી તું મળ્યો તો ને એવી કઠિન અરબારી બે જણા સદા કરે ને
પણ એ આજ ચોરી આવ્યો હોય ને ભૂતી આવ્યો હોય, બે આવ્યો આપણે ગામમાં
બે આયે
એ ખાતું કે બે આયે એન્ટ્રી બે મારી અરબારી હે કે
મન લાગે હે ને ભૂત, મન લાગે
હોય.
નહીં?
મન લાગે અરબાથી હું હે ખબર હે, મન લાગે ભૂત હકીકતમાં હે અને કોક સોર પઈ જાય, ભૂત એવું ચોરી કરે.
આ પણ ચોર આવ્યો હોય બાર ગોમલો ને કે એટલે આપણે ગોમ વાળા પાસે આટલું મગજ જ નહીં હે,
ઓય
હા,
કોઈ કે અરબારી એટલું મગજ નહીં હે કે નહીં?
મગજ વગર રહી લે બાદ આખો
ખાલી આપણે વાટ આળું.
આપણો વાત મગજ વાળો હોય.
આ ભૂત! આ! આ! ભૂત! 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 ભૂત!
ચોય
અરબાજી ભૂત! મારા ઘરે ભૂત!
કી જગ્યાએ કી જગ્યાએ
ચોય ચોય
મારા ઘરે ભૂત! મારા ઘરે ભૂત!
ચોય ભૂત
કી જગ્યાએ કી
મારા ઘરે
એમ હમી બહેન વાત કર.
જગ્યાએ
મારા ઘરે ભૂત આવ્યું.
ચોય કઈ?
મારા ઘરે હું તો ઊતો હતો, તમે હેડ્યા પછી હા
હા હા
ઇન દોવા
અચાનક થી ભૂત આવ્યું ને.
હા.
હા તે મારું રાલું કહે છે, હું તો એવો ભાળીને ઉડી આવ્યો.
અલ્યા આજ તો આ ભૂત અલ્યા આપણા વામાં આખરે ઘરે કેમ આવે? એટલે ભૂત હું વિચારું
ઓ ભાઈ
તારા ઘરે ભૂત આવ્યું તું?
તો ભૂત આવ્યું તો તરત વાત કરો, તરત સુરી સીધે એટલે હું તાર ઘરે આવ્યો
તમે તો યાર
હા
હતો સુરી નું કેવા ભમરાજી રે ઘરે સુરી છીએ.
અને ભમરાજી રે
કરંટી મારે ઘરે ચોરી છે
તો ભૂત આવી ને ચોરી થાય.
હા, ભૂત ભૂત આવે ને અન્ય ઘરે,
તો તારા ઘરે કોક ચોરી થશે બહુ.
મારા ઘરે તો કોઈ લેવારું ને નો ચોરી થાય. ઓટે મરસે પડી એવો લઈને જાય રો ખાતો.
ભૂત આવે ને અન્ય ઘરે ચોરી થાય.
ભૂત આવે એને ઘરે
હા, પેલા
કો
એટલે આટલે
પેલા મારે ઘરે આવ્યું તો મારે ઘરે હું મારા ઘરથી આ એન કલણજી રે ઘરે ગયો તો એન મારે ઘરે એટલાકમાં ચોરી થઈ ગઈ અને પછી એટલાકમાં ભમરાજી રે ઘરે ચોરી છે.
હમ હા હા મન લાગે ને
હા, અને પછી ભમરાજી તારું નામ લીધું એટલે અમે તોર પાસે આયા.
હે ને લાગે ને ભૂતથી વાપે પીએ ઉડે ને એવો સુર આવી અને આપણા ઘર સાફ કરી નાખે.
હા હા હા,
દાગીને બાગીને જે મળે એને તો કામ થઈ જાય.
વો વાત હે ને હોક મારો ને કંટાળી ગયા હવે તો હું કરવું, પણ ભૂતને ગોતવું કેવી રીતના?
અરબારી ઓ અરબારી ભૂત બીજું ના આવતો હોય હો. આ વામ અરબારી ભૂત ભમે હો.
આ કલરની હમું ભૂત નહીં પડતું હોય ને પરસા બતાડે તો ભૂતની.
કલનથી અરબાદી વેમ રહી ગયો કે કે મારે ઘરે ભૂત નહીં આવ્યું.
કલણથી મળ્યું નહીં તને ભૂત હોય હોય તને મળ્યું નહીં ને કે તને હાથે ભવરે વીતી જાય,
હું એને
હવે તન ઈ તન તાર પપ્પા યાદ દેવરાય બા.
તને તારો દાદો ઈ જ આવી જાય
તમે ભાલી ને તારો
હવે
તરત.
દાદો દાદાનું નાની દાદી જે આવે ઈ.
આ કલરની ને માણસની બી આપો, બાકી ભૂતની તો ન જ બી.
અરબાદી કેવા ખમતા માણસ છે તોય ભૂતથી બીયો ના પા. અને તમે તો તમે કોઈ ફેંકવી તમે ફેંકી નહીં કહેતા તો તમે તોડતી એલા કોઈ દાડા ના ભાઈ.
હોય
અરે બાદી પેટી મારો ને
તોરે ઘરે ચોરી થાય તો કરતો હશે ચોર.
પણ મારા ઘરે તો કોઈ હે નહીં ચોરી કરવાનું. ખોડ નહીં, ભૂકી નહીં કે દાગીના દાગીનારી તો વાત છોડો, તપેલી નહીં ચોરી કરવા.
અરબાદી
એમ નહીં તો આપણે હમણાં કેસ કરો પો તો એ એમ નહીં વાત ઓપડો તો એ ને પોલીસ છે ને ઓય કને આવશે હમણાં બે બે ચાર
પણ ભૂત ઉપર તો કિસ કેમ કેમ કરે? હા,
ભમરાજી ફોન.
પોલીસ ડબ્બા આવશે એટલે પોલીસ આખી રાત ચોકી કરશે કે ચોરને ચોર ઓપડા વામાં જે આખા વામાં ચેક કરશે ને આખા ગામમાં ચેક કરશે પોલીસ.
એમ નહીં પણ તું
વાત તો હોભળો પણ આખા વામાં આખા ગામમાં ચેક કરશે પોલીસ એટલે એને પોલીસને ખબર પડશે કે કે આ ચોરે. પોલીસ ગોતશે બહુ સબૂત હાથે.
વાત તો તારી હાચી, પણ ભૂતની જ ભૂત
ભૂતની ને ચોરની ચોરની વાત કરો.
ચોર તો ચાલે એવું કર્યું.
કોઈ અરબાદી ઓપણે કોઈ અરબાદી આ ઓપે આ જમીન રાખી ઓપણે વારી આ આમ વિધિ નહીં કરાવી ને એટલે ભૂત આવે છે કે નહીં?
વિધિ તો વિધિ તો મારે તો કરાવી લઈએ, તોરે નહીં કરાવી.
એટલે મારે ઘરે પવિત્ર એટલે મારા ઘરે ભૂત નહીં આવતું હોય.
અરબાદી વો તો પવિત્ર કોઈ ને હોય તારે ઘરે વિધિ નહીં કરાવેલી ને એટલે ભૂત આવે.
હા
મારે ઘરે વિધિ નથી કરાવેલી
વિધિ મારે ઘરે તો કરાવી લઈએ, મને ખબર હે.
તો મારે ઘરે તો નહીં કરાવેલી. મારે દાદી કરાવી એ કે નહીં ખબર નહીં કોઈ.
એટલે એટલે ભમરાજી ને તારા ઘરે વિધિ ન કરાયેલી હોય ને તેઓને વિચારવા કે મારા ઘરે ના કરાયેલી હોય, મારા ઘરે કરાવી લીજે.
ભલા માણસ જેને ઘરે કરાવેલી હોય અરબાદી રે ઘરે કરાવેલી હતી તો ભૂત આવ્યું હતું તો ભૂત કેવું હશે?
ભૂત ડેન્જર હે, ભૂત ડેન્જર હે, ચોરી ડેન્જર હે, જેવા તેવા
ચોર કેવો પણ
ભૂતરે અરબાદી ખાલી ખાવા ખાવાનું હોય એમ કોઈ દાગીના ન લઈને જાતો રહે ભૂત.
નહીં.
ભૂત ખાલી ખાવાની જ ભૂખું હોય.
હવે હવે એને ભમરા જો આપણે પોલીસ સ્ટેશન જાપા, પોલીસ સ્ટેશન કેસ કરાવો એટલે એને પોલીસ વાળા આવશે અને ચોરને ગોતશે.
હમ લે એડો તો પોલીસ સ્ટેશન જોણ કરે
લેડ
અરે
પી મોડું થાય મોડું થાય ને તો આપણે ભા મરી જશે.
જોણ કરે પી.
આ તો હમણાં આવે કાલે કાલે તો છોકરા ઉપર આવેલો તો
હા આ આખું
એક
આપણે
એમને એમને આખા વાહની લૂંટશે પર રાતો રાત.
મારી વાત સાંભળો ને તમે. મારી અરે મારી વાત તો સાંભળો.
લે એડો અરબાદી તરત જાગો તરત.
અરે પોલીસ સ્ટેશને આવું, મારી વાત સાંભળો ભમરાજી, પાછા આવો.
ઉભા રહો. હા હા
અરે પેલા જબરાજી પાસે જાઓ, કોઈક નિર્ણય કરે આ વાતરો.
હા હવે જબરા ને હવે કોઈ ઘે ખાવાનું ખબર નહીં પડતો ને હવે જબરું શું કરે?
જબરું તો ફેલ પાક્યું હોય.
લેડો
લે એડો
જબરા ને હવે એવું ખબર પડે.
પણ રાત રાત ખટે જશે, સવારમાં વહેલો રાખો ને તો.
ના ના હમણાં એટલે આખા આખી રાતમાં તો આખો વાન લૂંટે પો ભિખારી કરીને મિલે પા ઓપન.
હોવે તમે કરણથી તારે ઘરે ચોરી નહીં છે ને એટલે તને કોઈ અનુભવ નહીં.
લેડો. આ મારો બનાસકોઠો આ.